હિંમતનગરમાં ઓનલાઈન કંપનીના નામે આદિવાસી યુવાનો સાથે છેતરપિંડી ઓનલાઈન સેલિંગ સાઇટ બનાવીને શરૂ કરાવી છે છેતરપિંડી રજિસ્ટ્રેશન અને તાલીમના નામે એક હજાર રૂપિયાની વસૂલાત યુનિફોર્મના નામે બીજા નવ હજાર પાંચસોની યુવાનો અને યુવતી પાસેથી કરાઈ રહી છે વસૂલાત બેરોજગાર એસસી અને એસટી યુવાનો અને યુવતીઓ ફસાયા ખાનગી ઓનલાઇન કંપનીની જાળમાં કંપનીના મેનેજર સામે અગાઉ સૌરાષ્ટ્રમાં પણ છેતરપિંડીના થઈ ચૂક્યા છે આક્ષેપ સાબરકાંઠા પોલીસ સમગ્ર મામલે નિંદ્રામાં ગોકુલનગર વિસ્તાર અને હિંમતનગર નવી સિવિલ વિસ્તારમાં ધમધમી રહી છે આવી કંપનીઓ બસોથી વધુ આદિવાસી યુવક યુવતીઓ જોડાઈ છે આ કંપનીમાં કોઈપણ પ્રકારના નોંધણી તેમજ પોલીસ વેરિફિકેશન વિના કંપની સામે કાર્યવાહીની માંગ સ્થાનિક તેમજ જિલ્લા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા આ કંપની મારે રોજગાર જોઈતી હતી એટલે આ કંપની મેં કોન્ટેક કર્યો કે ઓન કરીને કંપની છે હિંમતનગરમાં ફાટક જોડે ગોકુલ ગોકુલનગર ફાટક જોડે તો અહીંયા હું આવ્યો અને ઇન્ટરવ્યુ આપ્યું તે એમને પહેલાં ફીઝ હજાર રૂપિયા ભરાવરાઈ પછી કહેશે ચાર દિવસની ટ્રેનિંગ આપશું એના પછી તમારે કન્ફર્મ જોઈ જોઈનિંગ થશે પછી ચાર દિવસ ચાર દિવસ સુધી ટ્રેનિંગ આપી એમાં સ્ટાર્ટિંગના બે દિવસ સુધી એમને માઇન્ડ વોશ કર્યું જેમ કે કંપની શું કામ કરે છે કઈ રીતે કામ કરવાનું અને બીજા બે દિવસ લાસ્ટના એમ કહે છે કે તમારે છોકરાઓને અહીંયા લાવવાના એમના જોડેથી કમિશન મળશે એમ એમ કરીને અત્યારે જ્યારે જોઈનિંગ થાય ત્યારે કહે છે કે નવ હજાર છસો રૂપિયા ભરવાના બત્રીસ હજાર ભરવાના ચાલીસ હજાર ભરવાના એમ કરીને લેવલ કે તમે પાર કરો એ પ્રમાણે તમારી ઇન્કમ થશે એવી રીતે એનું ફ્રોડ કરે છે અને પૈસા ફડપી લે છે ઘણા જોડેથી કેટલા લોકો છે આમાં કેટલા વિદ્યાર્થી જોડે વિદ્યાર્થી તો ઘણા બધા છે પણ સ્ટાફ આઈ થિંક દસ પંદર જણા છે પણ સ્ટાફ પણ અંદર સામેલ છે આ લાઈન અમુક કહે છે કે હું સોમનાથથી છું રાજકોટથી છું અમરેલીથી છું અલગ અલગ જગ્યાથી કહે છે ફ્રોડ જ છે કેમ કે મેં રિસર્ચ કરી છે આ કંપની બાબતે એટલે જે આ કંપની છે જે આ મેનેજર છે કેતનજી એ પહેલાં એમની જામનગરમાં પેલા એમને કરેલું પીસીઆર કરીને ચાલુ સ્ટાર્ટિંગ કરે તો એમને અને ત્યાંથી આવી રીતે જ નો ફ્રોડ કેસ બન્યો તો એના પછી અહીં એ એમને ડિઝોન કરીને કંપની ખોલી એટલે આમનું કામ શું છે કે ફ્રોડ જ કરે છે કે એક જગ્યાથી બીજી જગ્યાથી જેમ કે બધા છોકરાઓ જો દસ વીસ લાખ રૂપિયા ભેગા થાય તો એ સ્ટાફ બદલી નાખે સમજને ટાર્ગેટ કરે છે આદિવાસી હોય એસસી એસટી એ એવા લોકોને જલ્દી કેમ કે એમને રોજગારી માટે આવતા હોય એટલે શું મારું નામ ભોઈ ક્રિશ છે હોઈડનનો છે આમાં હું બધા જે બિઝનેસ લોકો કામ કરતા હોય ને એ પોતાના થ્રુ કામ કરતા હોય પોતાની મરજીથી કામ કરતા હોય ના કોઈથી ફોર્સથી કામ કરે છે ના કોઈને દબાણથી કામ કરે છે એ લોકોને ગમતું હોય તો કરી શકે છે શું કંપની શું કરે છે પ્રોડક્ટ સેલિંગ કામ કરે છે અને અહીં જે અમે ટ્રેનિંગ આપે છે કેવી પ્રકારની અમે જે ટ્રેનિંગ આપીએ છીએ શીખવા માટે ટ્રેનિંગ આપીએ ઓકે એ શીખીને કામ કરી શકાશે ઘરે બેઠા કામ કરી શકાય હોમ બેઝ કામ કરી શકાય ચાર્જ ના આવે ટ્રેનિંગનો કોઈ ચાર્જ ના આવે એમ અમે જે હજાર રૂપિયા લઈ જશું એમ રિફંડ પણ કરીએ છીએ નથી કરતા એવું નથી પછી હજાર રૂપિયા એટલે લેવામાં આવે માઇન લગાવીને બેસી શકાય તો ઘણા લોકો આવા પાસ કરતા હોય ના ના એવું આપણે ગમણે નથી એ તમે યુનિફોર્મ વગેરે લઈ શકો છો સ્ટોક તો પોતાનું યુનિફોર્મ લેવું પડશે ને કેટલા વિદ્યાર્થીઓમાં જોડાઈ છે આમાં કોઈ વિદ્યાર્થીઓ ના આવે સાહેબ આમાં જે લોકો મરજીથી કામ કરતા હોય કોઈ ફોર્સથી ના કામ કરતા હોય અત્યારે તો કોઈ નોર્મલ ટ્રેનિંગમાં બેઠા હોય ને બીજા લોકો પંદર ટ્રેનિંગમાં પોલીસ નગરપાલિકામાં વાત કરી હતી મેં કરવા ગયો હતો પિસ્તલ મને કે તમારે એ છે બહુ આજે લાગે છે એ બે મહિનામાં રજિસ્ટર થઈ જતા તમારે એડવાન્સ કહેવામાં આવશે બે મહિના પહેલાં હા એ કંપનીમાં હું પોતે કામ કરતો હતો એ કંપનીની વાત કરું તો એ કંપની ઓલરેડી આ જે કંપની બંધ થઈ ગઈ છે ઈસીઆર કંપની અને ઈસીઆર કંપનીએ પોતાનું નામ ચેન્જ કરીને સ્ટ્યુઅર એમ્પાયર કર્યું છે એલો એમાં હું પેલા કામ કરતો હતો ને

માર્કેટિંગ સર સંસ્થા બનાવીને કામ કરે જેમ શાખાઓ હોય ને એ પ્રમાણે કામ કરે શાખા કહું શાખા બનાવીને કામ કરતી હોય ઓફિસની કંપની છે ને સંસ્થાની વાત નહીં શાખાની વાત કરીશું કંપની આપણી નથી સર તો મારી એ કંપનીમાં પગાર બાકી છે જે એમડી છે ને એમડી એ લોકોએ મારા પગારે નથી આપ્યો મેં એ કંપનીમાં કામ કરતો હતો ઓકે તમારે જોઈતા હોય તો મારે એટલા લોકોની વાત કરું તો કંપની નથી નામ જ બંધ થઈ ગયું ફ્રોડ એટલા કર્યું કંપની એ કામ તમે ગલત કોઈ કામ કરતા હોય અત્યારે જ્યાં ઓફિસ ઓપન થઈ એ જગ્યાએ ઓફિસ નથી હવે તમે જ્યાં કામ કરતા હું તમને પૈસા આપું તમે ઠેકાણું આપ્યું ભાગી જાવ તકામડી તમે હું વિચારો તમે સપોર્ટ ના કરો હું તમારો માલિક તમને જે જે ન્યૂઝમાં કામ કરો છો આ તમારો કોઈ માલિક તમને સપોર્ટ ના કરે તમને કેવું લાગે તમે મુકો કે ના મુકો તમે સાથ ના આપો તમે સપોર્ટ ના કરો તો વિશ્વાસ ના બેઠા રહે એક ટ્રેનિંગ માટે કે કે લોકો આવતા આવ છે આ નજીકના જંગલ આવતા ના આવે જી હું શુક્ર તો બહાર ના લાગે છે ના બહાર ના કોઈ નથી કે ભારત થી મે આવી છે એવું કેવાણ ભારતીય બધા આવી શકે છે પણ અત્યારે હાલમાં હિંમત ન કરના લોકો છે આજ બને ઇરિયાન્સ છે રાજસ્થાનમાં કેટલા લોકો જોડાય છે અમારું

સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો